ઈડબ્લ્યુએસના મકાનોનો જે ડ્રો થયો, આ કોર્પોરેશનનું અનગઢ વહીવટના કારણે ગરીબ લોકો હેરાન થઈ રહ્યા છે. આવું એટલા માટે કહેવું પડે છે કે અહીંયા કલાલીમાં જે આવાસ ઈડબ્લ્યુએસના મકાનોનો હમણાં જે દીનદયાલ ઉપાધ્યાય ખાતે જે ડ્રો થયો, એમાં કલાલીના ઓગણીસો મકાન છે. તમે જુઓ કે ત્રણ વર્ષ પહેલાં, એટલે કે બે હજાર બાવીસમાં આ લોકોએ વીસ હજાર રૂપિયા ભર્યા હતા. આજે પણ મકાન તૈયાર નથી અને મકાન તૈયાર થયા પહેલાં તો ડ્રો કરી નાખ્યો. એટલે તમે જે ગરીબોને સપનાનું મકાન આપવાની જગ્યાએ તમે ગરીબોની મજાક ઉડાવવા માંગો છો. આ ભ્રષ્ટ તંત્ર, કોર્પોરેશનના જે અધિકારીઓ, ઈડબ્લ્યુએસ વિભાગના જે અધિકારી છે, સૌથી પહેલાં એમને એમની બદલી કરો, એ જગ્યા પરથી એમને હટાવો, કારણ કે એમને જ ગરીબોને ધક્કા ખવડાવ્યા છે. જે પશ્ચિમ વિસ્તારમાં રહે છે એનો ડ્રો પૂર્વ વિસ્તારમાં કર્યો, કેમ? તો કે ભાઈ ચાર નેતાઓ એમના જે મેયરથી માંડીને જે આગેવાનો હતા એમના ફોટો સેશન થઈ જાય એટલે તમે પાંચસોથી સાતસો લોકોને તમે તઈ બોલાયા. ખરેખર તો એ ચાર નેતાઓ જ્યારે ડ્રો હતો ત્યારે બધા આવ્યા નહીં અને ડ્રો કેન્સલ કરવો પડ્યો. એટલે ગરીબોને હેરાનગતિ કરી રહ્યા છે, ગરીબોની મજાક ઉડાઈ રહ્યા છે અને અમે કોંગ્રેસ પાર્ટી આ ગરીબોની જોડે છે અને અમે આ લોકો માટે આંદોલન પણ કરીશું.
ડ્રોમાં તો નંબર લાગ્યો, રાવપુરા પૈસા પેમેન્ટ ભરવા બી ગયો મેં, તો કે પહેલાં તમે મકાન જોઈ આવો, તૈયાર થયું છે કે નહીં, પછી પૈસા ભરો.
હા હા. જે ડ્રોનું હતું ત્યારે તમે કેટલા પૈસા ભર્યા હતા પહેલાં?
પહેલાં વીસ હજાર બસો ભર્યા, એ ચાર અગિયાર બાવીસ.
હા, કેટલા વર્ષ? બાવીસમાં ભર્યા હતા. અને ડ્રો કેટલા વર્ષ પછી થયો?
હા, ચાર અગિયાર બાવીસ, ત્રણ વર્ષ.
અચ્છા, ત્રણ વર્ષ પછી ડ્રો થયો, તમને મકાન મળ્યું?
હા, મળ્યું ખરું, પણ હજુ તો તૈયાર છે નહીં.
હમ. હજી કેટલા વર્ષ લાગે?
હજુ ત્રણથી ચાર વર્ષે હાથમાં આવ્યું તો સાચું છે, ત્યાં સુધી તો અમારે ભાડા જ ભરવાના.
હાલ કેવી રીતે રહો છો તમે?
અત્યારે ભાડે રહીએ, પાંત્રીસો રૂપિયા ભાડું ભરું છું.
શું નામ છે આપનું?
વિજયભાઈ
વિજયભાઈ.
વિજયભાઈ પટેલ.